હું કેદુનો કહેતો કે આ ખેતરપાળને અંગૂઠો બધા હું કામ અડાડે, પણ એ બધાને ખબર હશે ખેતરપાળને અંગૂઠો અડાડે. રાવણની વાત આવી તો મને બીજી યાદ આવી એટલે કહું, વાત તો બીજી કરવા જતો હતો ચંદ્રસિંહ, પણ યાદ આવ્યું એટલે કહી દઉં. અંગૂઠો હું કામ અડાડી એ રાવણેથી ચાલુ થયેલું દંતકથા. રાવણની ઘરે દીકરીનો જન્મ થયો. હવે આખા દુનિયાના લેખ બ્રહ્માજી રાવણને પૂછી પૂછી લખે, પણ રાવણમાં હવે એવડી સત્તા આવી ગઈ, એને એવું થઈ ગયું કે હવે બ્રહ્માજીની માથે લેખની માથે મેખ મારવાની રાવણમાં તાકાત આવી ગઈ છે, એટલે પ્રયોગ કરું મારા ઘરથી. બ્રહ્માજીની ઉદારતા, બ્રહ્માજી કોઈનો જન્મ થાય તો રાવણને પૂછે કોણ આને માથાકૂટ કરે, બોલો રાવણ લંકેશ એના શું લેખ લખો, એટલે રાવણ એનાથી નીચું રહે એવા લેખ લખાવે. મને એક વાત નથી ગમતી, બધાને ભાઈ મહાન માણસો જ ગમે છે, પણ એનાથી તો મહાન ન જ હોવા જોઈએ. આ અંદર ગળી ગયું છે. મારા કુટુંબમાં બધાય સારા જ હોવા જોઈએ, પણ મારાથી સારા નહીં. It is wrong. મને અંગ્રેજી આવે, હું દેવરાજભાઈ આખો પ્રોગ્રામ અંગ્રેજીમાં કરી શકું, પણ હું ન કરું.
અમને ન ખબર પડે ને ભાઈ.
હું કામ હું અહીંથી અંગ્રેજીમાં આખો પ્રોગ્રામ કરું, તમને ન સમજાય, મારો ધંધો હું કામ કરવો છો? સાહેબ મારું અંગ્રેજી એટલું બધું હાર્ડ છે ને, અંગ્રેજીનો પ્રોફેસર મારી સામે બેન મારું અંગ્રેજી જોઈએ સમજી જાય, સાહેબ હું ગાવાનું બંધ કરી દઉં. આવું મારું અંગ્રેજી.
આવડું ઉડું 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 ઉડું.
મને ઘણા પૂછે, મને કે માયાભાઈ તમને અંગ્રેજી આવડે? મેં કીધું ના. મને કે તો પરદેશમાં જાઓ, વિદેશમાં જાઓ તો તમે મૂંઝાવ નહીં? મેં કીધું ઈવડાઈ ન મૂંઝાય. આ એક મગજમાં કાઢ નાખજો. આપણને અંગ્રેજી ન સમજાય તો આપણે મૂંઝાવાનું, એને ગુજરાતી ન સમજાય તો નહીં મૂંઝાવાનું. શું કામ નાના બનો છો? મારી ગુજરાતી, મારું ગુજરાત. અને હું તો આપ બધાને પગે લાગીને કહું કે હવે નાત જાતના વાડા મૂકો, ગુજરાતી બનો. એ નાનદાસ બાપુના શેલા એટલે બધા ભાઈઓ છા છે, એમાં નાના મોટાનો ભેદભાવ ન આવે. મૂકો બધું, એકતા લાવો, એક બનો, નકર મરી ગયા માનો. નોખા નોખા ભાગલામાં નાખી દીધા. આ આયર છે ને, આ કોળી છે ને, આ પટેલ છે ને, અને એમાંય પાછું ઈ એનું મોટું ફળી છે ને એ તો ઓલા કહેવાય ને એ ઓલા કહેવાય ને, એમાંની પાછું ઘરમાં ઠેઠ આવી જાય. એ મારા મોટા ભાઈનો છોકરો, અમે એમાં ન હોય. આપણે ને આપણે પીતળા ઊભા કર્યા. એક આળીએ ચાર મકાન હોય અને 5 વર્ષ પછી જાય તો એના પાસે ખાના પડી ગયા, અમે નોખાય ગયા. તો આમાં આમાં ભીતું શું કામ કરો, નવું કરો ને. અઘરું તો છે જ.
મૂળ વાત ઉપર આવું, આમાં વાતમાં વાત નીકળતી જાય. એટલે રાવણ અવડો મોટો થઈ ગયો સાહેબ. એની ઘરે દીકરીનો જન્મ થયો. અને બ્રહ્માજી લેખ લખવા માટે આવ્યા. વિધાતા એટલે બ્રહ્મા. બ્રહ્માજી લેખ લખવા આવ્યા એટલે રાવણને કીધું કે લંકેશ મહારાજ, શું તમારી દીકરીનો લેખ લખો? ત્યારે રાવણ અભિમાનમાં બોલે છે, સાંભળજો સાહેબ, કે બ્રહ્માજી, વિધાતા, તમને મોજ આવે એ લખી નાખો અને લેખની માથે મેખ નો મારી દઉં તો રાવણ નહીં. કારણ કે ઈ રહેવા દે દોઢેશ થામાં. આ તો તને ટેસ્ટથી બધા મોકા દઈને પૂછી છે એટલે કે ના ના લખો, રહેવા દે રાવણ, સાચું કહું છું, પસ્તાઈશ તું, લેખની માથે મેખ ન લાગે. કે પણ લખી તો જુઓ. બ્રહ્માજીએ લેખ લખી નાખ્યો. લખીને બહાર આવ્યા, એને પૂછ્યું રાવણને કે શું લખ્યું? કે સાંભળી લે રાવણ, તારા ગામના લંકાને પાદરમાં વાલ્મિક સમાજની ઘરે 8 મહિના પહેલા એક દીકરાનો જન્મ થયો છે. એ દીકરા સાથે તારી દીકરીના લગ્ન થશે. શું વાત કરો છો? હા, લખ્યા, લે ફેરે છે કોઈ હાજર? જી મહારાજ. પણ ત્યાં તો મોટા મોટા કાતરિયા વાળા જ હોય. ખમ્મા બાપુને ખમ્મા, ખમ્મા નહીં, ઓલાને લઈ આવો, લેવો છોકરાને. આ તો ગયા ખમમ ખમમ કરતા. બાઈની હોળીમાં દીકરાને ખાઈ લીધો. લ્યો મહારાજ, મારે જરૂર નથી, જાઓ એના નાના નાના ટુકડા કરીને માછલાને ખવડાવી દો અને પછી અહીંયા આવજો. ઓલા ગયા, પણ ઘુઘાભાઈ બન્યું એવું, ત્યાં દરિયા કાંઠે ગયા, પણ ઓલું બાળકે ઓલા છોકરાને એને એમ કે મને રમાડવા લાવ્યા અને અવડી અવડી મૂછું વાળા એને જોયા નહોતા, અવડી અવડી આખ્યું તો બાળક આમાં મૂછી પડી. બાળક તો ભગવાન છે ને, એને ભય ન હોય. એટલે ઓલાએ વિચાર કર્યો કે રાવણ રાવણ છે, આપણે મરી ન જવાય, ક્યાં ભવને કાજાને આપણે મારવો, કેવો રમે છે. મહારાજાના નમૂના પૂરતો એક એના જમણા પગનો અંગૂઠો, નાનો એવો અંગૂઠો બાળક, એ કાપી લઈ અને કહેશું જો મહારાજ અવડા અવડા ટુકડા કરી નાખ્યા, એક ટુકડા એ નમૂનામાં લેતા આવ્યા, આપણે મારવો નથી. લાકડાની પેટી મગાવી, પેટી બનાવી, પેટીની અંદર થોડીક દૂધની વ્યવસ્થા કરી દીધી, એની અંદર બાળકને હુવડાવી અને દરિયામાં પેટી મૂકી દીધી કે હવે એના ભાગ પણ આપણા છે, મારવો નથી. અંગૂઠો લેતા જઈને રાવણને કીધું લ્યો મહારાજ અંગૂઠો. ખતમ બ્રહ્માની વાણી ખતમ. પણ બન્યું એવું, પેટી તરતી તરતી દરિયામાં ગઈ અને ઘોઘાના મસિયારા ન્યાઠી હોડકું લઈને ગયેલા.
એને એક પેટી મળી, પેટી ખોલી તો બાળક, અંદર દૂધ હતું, છોકરાને દૂધ પાયું. ઘોઘાના રાજાને દીકરો નહીં. મહારાજ અમને આ પેટી મળી, એમાં બાળક મળ્યો, બહુ સુંદર છે, લાવો મારી પાસે. રાજાએ એને ઉછેરીને મોટો કર્યો, છોકરો મોટો થયો, પણ દિન ગણતા માસ ગયા વર્ષે હાથરિયા સુરત ભલી સાહેબા નામ હરિયા. એ વખતની માથા એવો તેજસ્વી બાળક બન્યો ભાઈ. કઈ જ્ઞાતિમાં કોણ કવડો થઈ જાય નક્કી નથી. હવે તો રાજાનો કુંવર છે અને દશે દિશામાં નામના ડંકા મળ્યા વાગવા. શું મહારાજાનો કુંવર છે? રાવણને ખબર પડી ક્યાં લંકા ને ક્યાં ઘોઘા. દીકરીનું માગું નાખ્યું, પરણાવ્યો, જાન આવી, જાનના હામૈયા થયા, ફેરા પૂરા થયા, લગ્ન વિધિ પૂરી થઈ. રાવણને આવીને બે માણા દીકરી જમાઈ પગે લાગ્યા. આયુષ્માન ભવ. બોલાવો બ્રહ્માને. બ્રહ્માજી, લંકેશ ખમ્મા આપને બાપ. લ્યો, તમે કહેતા હતા ને લેખની માથે મેઘ કોઈ ન મારી શકાય, આ રાવણે લેખ માથે મેઘ મારે ડાયો થામા, ભૂલ ન પડે બ્રહ્માની કલમમાં. કે પણ આ તમે લેખ લખ્યા હતા, આ ઘોઘાનો વરરાજો પણ આવ્યો છે. કે ઘોઘાના વરરાજાના બાપને પૂછ કે તને સંતાન મળ્યું ક્યાંથી? બોલાવ્યા. એટલે બ્રહ્માની હાજરી રાવણની હાજરી ખોટું બોલાય? સોયત્રા કાઢ નાખે રાવણ. અમુક માણસ દાંત કાઢે તોય ભય લાગે, હા હા કરીને મરી જાય. મહારાજનો જય હો. એ મારું સંતાન નથી, અમારા મસિયારું કરનારા માણસો હતા, એને આ લાકડાની પેટીમાંથી મળેલો અને મારે સંતાન નહોતું એટલે ઉછેરી મોટો કર્યો. જો બ્રહ્માજી કે એ નહીં તે મોકલ્યા હતા કોને, એને બોલે ના આવ્યા ઓલા લાંબા લાંબા કાકરિયા પણ હા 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 નો થયું, હું શું ઢીલી થઈ ગઈ, અંકુશમાં આંગળી આવી ગઈ. મહારાજ લંકેશ, મારવાય તો મારી નાખો બાપ, પણ તમે જે બાળકને અમને સોંપ્યું છે બાળકને અમે મારી ન શક્યા. તમે નમૂનો આપ્યો હતો, પછી એટલો જ નમૂનો, એટલો જ અંગૂઠો જ કાપ્યો હતો જમણા પગનો. રાજાના પગમાં, વરરાજાના પગમાં લઈ બૂટ મોજા કાઢ્યા હતા, અંગૂઠો નહીં. રાવણને ખબર પડી. પછી તો વાત એવી છે કે એનો વધ કરી નાખે છે. દીકરી દૈતની હોવાથી ઉકરડી થઈ અને ઓલો વરરાજો ક્ષેત્રપાળ થયો. આજ સુધી માંડવામાં બેઠો વરરાજાને કહે તમારા અંગૂઠો છે કે નહીં? અડાડો અડાડો. હું કેદુનો ગોતતો હતો, આ વાત ક્યાંથી થઈ છે?
દાદી લાંબી વાત હો.
પછી તેની ઉપર બીજી વાત મળી. આવી બધી મારે વાતો નથી કરવી અત્યારે, પણ.